ભુજમાં દાદા ક્ષેત્રપાળ અન્નક્ષેત્ર ભંડાર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી રામ રોટી અને છાસ કેન્દ્ર આવેલ છે. આ રામ રોટી કેન્દ્રમાં સવારે બારથી અઢી તથા સાંજે સાતથી સાડા આઠ સુધી નિઃશુલ્ક જમવાનું બે ટક અપાય છે. જેઓ રૂપિયા વીસ ભરીને જમવા ઈચ્છે તો તેમ કરી શકે છે. રામરોટી કેન્દ્રના વ્રજલાલ ઠક્કરે જણાવ્યું કે અઢાર વ્યક્તિઓના સ્ટાફથી કેન્દ્ર ચાલે છે. આ રામરોટી કેન્દ્ર પાંત્રીસમા વર્ષમાં પ્રવેશ્યું છે. આ ટ્રસ્ટના પ્રમુખ લીલાધરભાઈ પ્રાગજી શેઠિયા છે. આ કેન્દ્રમાં તેત્રીસ જિલ્લાના બસો ચાલીસ તાલુકાના સિત્તેર ટકા પ્રાઇમરી તથા પંદર ટકા હાઈસ્કૂલ અને દોઢ ટકો કોલેજના વિદ્યાર્થીઓના પ્રવાસ જ્યારે ભુજમાં આવે છે ત્યારે રામરોટી કેન્દ્રમાં રૂપિયા વીસ ભરીને સ્વચ્છ અને સાત્વિક ભોજન મેળવે છે. આઠ ત્રણ ઓગણીસો છ્યાસીથી આ સંસ્થાની સ્થાપના થઈ ત્યારથી અત્યાર સુધી અંદાજે એક્યાસી લાખ સાહીઠ હજાર લોકોએ ભોજન મેળવેલ છે, જેમાં સિત્તેર ટકા લોકોએ મફત ભોજન મેળવ્યું છે. બાકીનાઓએ સ્વૈચ્છિક રૂપિયા વીસ ભરીને ભોજનનો લાભ લીધો છે. વ્રજલાલભાઈએ વિશેષમાં માહિતી આપતા જણાવ્યું કે બે હજાર દસ સુધી કોઈ ચાર્જ લેવામાં આવતો ન હતો. બે હજાર અગિયારથી કોઈ ઈચ્છે તો રૂપિયા વીસ સ્વૈચ્છિક ભરીને ભોજન કરી શકે છે. રામરોટી કેન્દ્રમાં રોટલી, દાળ, કઢી, શાક, ભાત, મિષ્ટાન, ફરસાણ, અથાણું અને છાશ અપાય છે. ડુંગળી લસણ વાપરવામાં આવતા નથી. સાંજે સોમવાર અને ગુરુવારે ખીચડી અપાય છે. બધા માટેની રસોઈ કોમન રહે છે. દરેક મિષ્ટાન અમૂલના ચોખ્ખા ઘીમાં બનાવવામાં આવે છે. આ રામરોટી કેન્દ્રને ચલાવવા માટે અનેક દાનવીરો દાન આપી પુણ્ય કમાઈ રહ્યા છે.
મારું નામ વ્રજલાલ બિહારીલાલ ઠક્કર. હું રામ રોટી છાશ કેન્દ્રમાં છેલ્લા સાત વર્ષથી મેનેજર તરીકે ફરજ બજાવું છું. આ સંસ્થા ચાલુ આઠ ત્રણ છ્યાસીથી થઈ છે, મહાશિવરાત્રિના. ત્યારથી કરીને બે હજાર અગિયાર બે હજાર દસ સુધી ટોટલી ફ્રી ઓફ જમાડતા હતા. બે હજાર અગિયારની અંદર અમુક કોલેજના વિદ્યાર્થીઓ આર્થિક રીતે નબળા હતા, તેમજ સમા ગામની અંદર પણ એવા વર્ગ હતો કે ભાઈ કે અમને ચાલી મફત ન ખાઈએ પણ કાંક લ્યો, અને એ રીતે, એટલે એના માટે વીસ રૂપિયા ટોકનની વ્યવસ્થા કરી છે અહીંયા જમવાની બે હજાર અગિયારથી. અને બેનો મેન્યુ સરખો, કંઈ ફેર નહીં, સમજ્યા. અને એમાં આ અમુક વૃદ્ધો છે, એકલા છે, એના માટે ટિફિન પણ લઈ જાય છે, સમજી ગયા ને? એનું ઘરમાં કોઈ કરવાવાળું નથી, એમ કોઈ એકલા હોય ને એ અહીંયા જમી જાય છે, સમજી ગયા. આમ ટોકનમાં અત્યાર સુધી લગભગ ત્રણ ખણ લાખ, અંદાજે ત્રણ ખણ લાખ લાભ લીધો છે. ના, દાનમાં આ ઉપરવાળો હલાવે છે.
એ રીતે ભુજમાં ચલાવાતા વિશિષ્ટ રામરોટી કેન્દ્ર કેટલાય ગરીબોના માટે આશીર્વાદરૂપ બની છે. આ સુંદર સંસ્થા ચલાવવા માટે સંસ્થાના પદાધિકારીઓ, સ્વયંસેવકો દિવસ રાત જહેમત ઉઠાવે છે.